એકદમ ઓછા તેલમાં અને માત્ર દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય તેવો નવો નાસ્તો બનાવીશું. તો તેના માટે બાઉલમાં એક કપ રવો અથવા સૂજી, સાથે એક કપ ચોખાનો લોટ, એક કપ બેસન અથવા ચણાનો લોટ અને એક કપ ખાટી છાશ એડ કરી સારી રીતે મિક્સ કરીશું. અને હવે તેમાં થોડું થોડું પાણી એડ કરતા જઈશું અને ઘટ એવું બેટર બનાવી લઈએ. અને હવે આપણે તેને અડધા કલાક માટે રેસ્ટ આપીશું. ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી કરી લઈએ. તો મિક્સર જારમાં મરચાંના ટુકડા, આદુના ટુકડા, સાથે એક કપ આ રીતે ઝીણી કટ કરીને દૂધી લીધી છે તે એડ કરીશું અને લીલા ધાણા એડ કરી પાણી વગર જ આની આપણે પેસ્ટ બનાવી લઈએ. હવે બેટરને અડધા કલાક જેવું થઈ ગયું છે, તો તેમાં આપણે દૂધીને બ્લેન્ડ કરીને રાખી છે તે એડ કરીશું. સાથે હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હિંગ, લાલ મરચું પાવડર અને બે સ્પૂન જેવા તલ એડ કરીશું. સાથે સ્વાદ પ્રમાણે નમક અને એક સ્પૂન જેવું શુગર પાવડર એડ કરી બધું સારી રીતે મિક્સ કરી દઈએ. અને હવે તેમાં વેજીટેબલ્સ એડ કરી દઈએ. આમાં મેં ગાજર, કોબીજ, કેપ્સિકમ, કાંદા, લીલા ધાણા, પાલક આ રીતે મેં શાકભાજી એડ કર્યા છે, પણ તમારા ઘરમાં જે શાકભાજી અવેલેબલ હોય તે તમારે એડ કરવાના. અને આ રીતે ઘટ એવું બેટર રાખી અને હવે પેન પણ ગરમ થઈ ગયું છે, તો ગેસની ફ્લેમ મીડિયમ રાખી થોડું તેલ એડ કરીશું. તેમાં તલ અને આ રીતે બેટર એડ કરી આ રીતે નાના નાના ઉત્તપમ બનાવી લેવાના અને બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાના. બેથી ત્રણ મિનિટ જેવું થાય એટલે તેની સાઈડ ચેન્જ કરી ફરી બેથી ત્રણ મિનિટ જેવું થવા દેવાનું અને નાસ્તો સારો એવો કૂક થાય ત્યાં સુધી આપણે તેને થવા દઈશું. તો નાસ્તો પણ તૈયાર છે, તો તમે ટોમેટો કેચઅપ સાથે તેને સર્વ કરો.